મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
પૈસા થઈ રહ્યા છે, હવે ચોક ઘોડો પાડવો પડશે. ઉઘરાણી હવે કળ કરતા નહીં, પણ ઘોડો હવે કોકના પાસે પાડવો પડશે ને. ઘોડો પડે ને એટલે પેલા મારે પૈસા જ પાછા હાલવા નહીં. આપણે અમે તો કોઈને પૈસા પાછા હાલવા છે, કદી હાલવા જ નહીં, ગમે તે હોય પણ ઘોડો તો પેલા પાડી દેવો હશે. ખૂબ બધા પૈસા લેવા હશે.
હા તો મજા આવી ગઈ છે ને. ચારની ચારના પૈસા નતો હાલતો. હા હા ડાલ્યા જ છે, પૂરતા જ છે ને, કમ્પ્લીટ છે. આમ તો ગણવાની જરૂરત જ નહીં.
હા, એક પૈસા ગણતો ગણતો મળ્યો હતો. આજ આપણે મેળ પડી જવાનો છે. આયો આયો, અલા પછી શું કરો છો?
બોલો, કોઈ નહીં ઉઘરણી ગયો તો પૈસા નતો હાલતો, રાત પટાયા.
હમણાં આવો કે ઢોકળા થોડું કોમ છે,
કેમ શું કહો?
થોડા પૈસા જોઉં મારે.
આમ કદી અભર્યા નહીં, આજ પછી અભર્યા હોય ને.
અરે મારે જરૂર પડી ગઈ છે પૈસાની, હાલવા પડશે.
તમારે શું કરવા પૈસા?
જોવું છે પૈસા.
આમ તો ગામમાં તો તમારે જલસા કરતા હોય તો હોય
અખાત્રી આવી કે ના આવી? એટલે કોકના પૈસા હાલવાના આવે કે ના હાલવા, એટલે હાલવા પડે કે નહીં?
એવું તો હાલવા પડે તો લાઈન ચોકથી હાલો. આ તો મારે જ જરૂર છે એટલે હું લેવા ગયો તો મારે જ લેટ પટાઈ છે,
અરે અલગ મજા આપણે ઘણા નહીં જોતા, દસ હજાર જ જોવું છે.
અમારે જરૂર છે.
હોય પાછા મહિના હાલ દે.
તો પાછા ક્યાં હાલજો?
હોય ફાઇનલ વ્યાજ સુધી.
ફાઇનલ વ્યાજ ઉજી હાલવું પડશે ને, હું વ્યાજવા સિવાય હાલતો નહીં પૈસા.
અરે નક્કી, હા ના દોડવું પડે.
એમ ને કેળે ના દોડવું પડે. એમ ડોશીને પૈસા વગર હાલું છું ને કે ડોશી પાછી બોલે કેમ મને
હા એ તો સોનું રાખવાનું.
તો એવું જ કરવું પડશે ને તાર.
હોય હા
ને ડોશી શું કહે કે પૈસા લેવા જાય તેમ લઈને ના આયા.
દસ હજાર હાલો.
એક કામ કરો, આ વીસ વીએ વી રાખો, નક્કે ડોશી ક્યાંક અડધા લાયા ને અડધા જોઈ ગયા.
હા
એને બધી ખબર છે કે પૈસા કેટલા માગતા જ પેલી.
એવું કે બસ તમે ઘેર શું કહે હતા?
એ તો એમ કહે હાલ નહીં આલ્યા પૈસા
અરે એ પછી ઘેર જૂઠું બોલશે ને ખબર પડે, ધીબેડી નહીં લાગે એમ?
તો ધીમા ખાઈ લે. આવું ભાઈ બન હાચો કે ના હાચો?
હાર હડો હાસો હાસો.
હો હા
હા હા, આ તો મેળ પડી ગયો. આપણે જો પાછા હાલવાના છે, લઈ હેડી જવાનું છે.
મારું બેટું હવે તો હું તો તમે કંટાળ. ડોશી ઘેર બોલે છે ને હું પૈસા બારે બાર આલી લીધા છે. હવે પેલા ભાઈ પૈસા લેવા જવું પડશે કે ખાવાય હાલતી નહીં, છૂટતા હતા પેલા આવે છે. શું કરું, મગજ જ હેડતું નહીં.
ચમ પછી લમણે હાથ મેલીને બેઠા છો?
એટલે નમને હાથ બે મેલે કરીને બેઠા હતા, હાથે કરીને હાથે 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 પેલું કર્યું છે.
ચમ ઊંટે બેસીને કઈડાયું છે?
અલ્યા પૈસા લેવા ગયો તો એક દાડો, તે પૈસા લઈને આવતો હતો, તે નેટ એક તો નતો હાલતો કેટલા દાડા છે, તે આલ્યા તે નહીં પેલો પૂંજો તે કે મારે જરૂર છે, તે લઈ ગયો.
હા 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 હમ કની હોય
હવે મારે ડોશી ઘેર છૂટતો હતો પેલા થોડા
તો પણ આશે કની ઊંટે બેસીને કઈડાવે, ડોસી છૂટા તો પેલા નહીં સમસાય છોડશે.
ઘેર પહેવા જ દેતી નહીં.
તો હવે આવીને બેઠા છો એમ?
તેમ બધા એકલો મુજબ હોય બેઠો બેઠો વિચાર કરું, ત્યારનો વિચાર જ કરું,
તો હવે પૂંજાનો ટાઈમ પતી ગયો, તમે ઉઘરણી છો?
એવું કરું ને ઉઘરાણી જવું હાલશે જ ખરો ને.
હા તો ઉઘરણી જવું પડશે તાણ. હોવે તાણ. હવે આલી દે.
એમ તો કહેતો કે હું તરત હાલી દે, પાછો દસ માજે મોડી વી હાલ્યા છે.
એવું એમ ને? ના વાંધો નહીં, ભલે આલ્યા તો આલી દે. હા તાણ પાછા વ્યાજ આલ્યા છે ને?
હું જાતા હું વ્યાજ તો વ્યાજ કીધું છે કે હું જાતા હું
તમે તો વ્યાજ ખાઈ ખાઈ ને આ પ્લાસ્ટિકના હવડાવડા જીવડા પડશે તમારે.
જીવડા થોક પડતા ઘેર તો સારું થાય ને હાલ તો હાલ જલસા નહીં કરતા.
એટલે શું સારું થાય? હું આ સારું જો.
હું જાઉં હો.
હા.
એટલે હમણાં મારા પછલો આવશે, પૈસા તો ખેતરમાં મેં હંતાડ્યા, હવે ભૂલી ગયો છું. ક્યાં ઝાડે હંતાડ્યા છે કે?
લે પુંજા
હા આરા પછી કેમ છે?
શાંતિ કોઈ ઠેકાણે સારું નહીં.
કેમ?
તેદાડાની ડોશી હોય પડી છે, છૂટ તો પેલા રોજ છોડે છે.
એટલે તમે આમ તો મૂસો મારતા હોય છો
એટલે એ તો બાર બાર ઘર કોઈ હેડતું નહીં.
એમ? પણ પછી તમે પૈસા રેડી રાખ્યા તમે?
હા હા હા
આ ખેતર મારું જ છે બરાબર? ખેતરમાં હવે એક આકડીએ પૈસા હંતાડ્યા પણ હું ભૂલી ગયો છું.
હવે તમે ગમે તે કરો ભૂલી નહીં ગોતો ને મને પૈસા આલો યા, મારે હવે ખાવા હાલતી નહીં હોય કન.
પેલા હું આકડીએ ઘણા છે, હું ભૂલી ગયો છું ક્યાં આકડીએ છું
એટલે આપણને એટલા બધા પૈસા તો ના ભૂલી જાઓ તાને ગોતો
એમ? તો આપણે ગોતવરાજુ આ આકડી આ આકડી ઓય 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 લ્યા, પણ ભૂલી ગયો છું હું.
ને આકડે એમ ગલ્યા છે. તમે ગોડા ગોડા ને એક તો કોઈ તો પૈસા છે આકડી એમ એ ચો છે લગી ચકડા હતા.
નહીં? અરે પેલા આકડી હજુ હવે થોડું થોડું યાદ આવે છે.
અમે તો આલ્યા તા તો આવું નતું કીધું કે આકડી મંતાડજો આમ કરજો ખોવાઈ જાય હતા નતા
અલ્યા પણ ગુજરાત રહેતા નતા આટલા પૈસા. હા દડી ગયો દડી ગયો લ્યા, હા દડી ગયો તું.
ઓ તારી લે એ પૈસા તો ભાઈ ના ગલો લે એ
અલ્યા ગુજરાત રહેતા નતા પૈસા ભૂડું છું હું તમારે સારું પૈસા કમ્પ્લીટ કરી નાખ્યો. આ જોઈ કમ્પ્લીટ લાવી પૈસા હુએ તાર પૂરા ગણીને વેચ્યા તા પૈસા બધું ભેગું છે.
પૂરા છે રે. અને વ્યાજ વ્યાજ આવી ગયું ને વ્યવહાર શોખ હો તમારો,
હુએ તાર શું કોણ હવે પૈસા જોજે આવશે ને આપણે કેટલા આલજો?
લઈ જાજો કે તમારે જોતા હોય એટલા હવે મળી જાય.
લાખ બે લાખ એમ?
હવ હો હા આવજો તાન.
હાર તને આવજો. હા
તો આપણે મેળ પડી
હા માણાને જબ્બર બાટલી ઉતાર્યો છે. હવે લાખ ઉઠાઈ અને હાલવાના નહીં, બસ ગમે તે આવે એક રૂપિયો પાછો હાલવાનો નહીં. આપણે ખોટું જ બોલવાનું છે. આપણે આખી જિંદગી ધંધો શું કર્યો? બે લાખ લાંબા છે અને પછી ખોટું જ બોલવાનું છે.
હું હવે જાઉં હમણાં.
આપણે એક મેટર તો લઈ લીધી છે.
શેની લીધે
પેલો અમથો નહીં,
શું આમ તો વળી
પેલો કશાન ભાઈ અમથો નહીં, એની મેટર લીધી છે આપણે.
ઓળશો ઓળશો એટલે શું કરવાનું છે એમ?
આમથા ભાઈ પૈસા પડાવવાના છે.
કેટલા
એ વીસ હજાર જેવું માગે છે.
કમિશન છે કોઈ મય?
કમિશન આપણે પાંચ હજાર રૂપિયા.
પાંચ હજારમાં ના પોહાય
એટલે આ પાંચ હજારમાં હોય ખાવાનો પોપસ અને પાંચ હજારમાં પટાવા દે. નકર હમણાં ખબર છે ને બધું થઈ રહ્યું છે.
એવું છે એમ?
આપણે આ મેટરોમાં મેટરમાં ફર્યા છે.
અને કોને આલી મેટર?
આ કશે
કશે આલી એમ?
કશે આલી છે મેટર આપણે.
અને કશે ચો જતા
કશો તો બહાર ગયો છે, અમથો વારે નેહારા થઈ રહ્યા એવું સંભળાય છે મને.
એમ ને
એટલે આપણે બે ઓય આયા છે. તને ખબર છે આ તો ઉલાળી મેં પેલો હીરો જ નહીં લે વળ્યો, હીરો જ વળ્યો લાગે છે.
ઉલાડી મેલા તને એવું લાગે નહીં.
શું જાય લે હાર્યો?
બૂટ બૂટ પહેરી ના આવે લ્યા. અને તો રાતે રાત પડે.
જા જા કે નોમ લે છોટું કે.
ઓય ઉભો લ્યા, ચો જઈશી
તો આ વળી ક્યાં આવા ધોકા બોકા લઈને આવ્યા છે હોય કના ભાઈ?
ચાલ હેડ ભાઈ. તાર ભાઈ ના
મારા ભાઈને જ હું લાવું જ ને, મારા ભાઈ છે, હું ના લઉં?
મેટર આલી એને માં પટાવાનું છે, પૈસા આલવાનું છે, શું કરવાનું છે?
શેની મેટર શું કરવાનું છે? એ તો પૈસા વાળી આજે નહીં કાલે નહીં, મારા ભાઈ છે, તું વળી શું બોલવા વાળો? તો અમારે હાલવા સીધા હાલશે ને કોઈ નહીં, તો ઉપર લેજો.
રાતે રાત ઉપાડ લ્યો ભાવ. મારી મારી તું ના
તારો આજે હું નરો નહીં.
પૈસા આલવાનું છે બસ મારી ખાવાનું છે.
ઓ તારી ઓ લે ઓ એનો
લે ઉઠી લા માર્યો.
ઓય ઓય માર મોડા નહીં માટે તું,
એટલે શું છે?
માર માર
માર મોડા નહીં માટે તું.
શું છે એટલે?
ખબર છે ને આખા ગામમાં બૂમ પડાવો છે. અરે બંકો
ઉભો ઉભો ઉભો, પૈસા કાઢી લે, ઉભો.
ઓય
પૈસા આલજે ને મારી મારી તું ના
ઓમરે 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 પડે તને હમણે
મન ના છોડતો ને તને પટી નાખે.
એટલે છે ક્યાં પૈસાની વાત છે?
પૈસા કશા પાસે પૈસા લીધા હતા
પણ એ તો મારા ભાઈ છે.
તાર ભાઈ છે ને, તાર ભાઈ જ મને મેટર આલી છે.
ઓય મારા ભાઈએ મેટર આલી એમ?
ઉલાડી મેલવા છે.
આ ભલાઈ મેટર આલી છે, પૈસા પડાવવાના તારા પાસે.
એટલે શું મેટર આલી છે? એટલે પૈસા પડે શું કરશો?
તું બે વર્ષથી પૈસા નહીં હાલતો.
એ તો મારા ભાઈ છે, હું ગમે તે કરું.
એટલે તારા ભાઈ એમ કે છે કે મારી મારી તોડી નાખો એને.
એટલે મારા ભાઈ હોય, મારા ભાઈ તો બોલાવો, ખબર પડે.
અલે ભલે નિહારીને બજારમાં તો બધા થથરે.
કૂતરા ચેડી થતો છે ની.
એટલે કૂતરાની ચો વાત કરી છે તું, વાત કરી પાવર ને પૈસા કાઢે ફટાફટ પૈસા કાઢ.
પાવર કરા બા, તો પાવર કરાય છે.
એટલે પૈસા પૈસાની વાત નહીં કરવાની હોય.
પૈસા આલવાનું શું
એટલે
પૈસા હાલવા રાખું કરવાનું તારે.
કરવાનું છે?
એટલે કસલાન મેકલ જઈએ તો હું આલ્યો કસલાન પછી કેટલા લેવાના છે?
એટલે આ કસલે મેટર આલી છે વીસ હજાર રૂપિયા કાઢ તું.
હાલ તો પૈસા પૈસા કશું નહીં હોય.
આ ગુદામ શું આ ચોથ લઈને આવી તું પૈસા?
આ શું છે? આ શું છે તાણી?
હા
એ તો કુડી નોટો છે.
લે થોડી ચાલશે.
કોળી નોટો નહીં, તું કાઢી પૈસા કાઢ.
લઈ આમ ઘરે બતાવી
ઉભા રહો, વધારે છે પણ આલું છું.
હાલ ફટાફટ હાલ.
મારી મારી તું નાખ્યું નહીં હાલતો.
મેદાનમાં એકલા ના ભટકા મારી મારી તોડી નાખ્યું પા.
ઓવે, આ તો મેટર કિંગ છે બા.
ઓ એને એક કામ કરું, અમને નોટો બોટો બધું લઈને થોડી ઉડું, એવું કોઈ કરવું જ છે. કેટલા લેવાના હે?
વી
વી વી
હા તો પચાસ હજાર રૂપિયા છે.
પાછા તો વી હાલ
તારી ગાડી લેક મોંથી પડી
અને પાંચ હજાર અમારા, પચીસ હજાર લાય.
એ પાંચ હજાર હું છે ને આલું.
અલ્યા હાલવા થી નહીં લ્યા. હા
હાલો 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 હાલો.
આ લઈ ફટાફટ બે મિનિટમાં થઈ જાવ તું.
પણ તમારા બાનું પીબું ખરું ને સાપીને આલી દે.
લાલ્યા
ઈ બધી કઈ પોતા તાર બીજા
પાંચ હજાર તો મોય બધા ગણી ગયા છે.
જો લગન લે બરે.
Complete complete.
એટલે ઓન સમજાઈ દે, લે હવે પૈસા આલી દીધા છે.
એટલે નેકર નેકર એકલો ભેગું ના થાય ને મારી મારી તોડી નાખ્યું પા.
હવે હમણાં દેખાવ નહીં, રાતે રાત ઉપર લેવો પાહો.
દેખાવા નહીં.
એટલે આપણે બાઈક હેડ.
મારા ઓળખે છે કે ચિયા મેટર વાળા હતા તો મારી મેટર કઈ નાખી છે.
એ અમદા
હાલે બજારમાં ને હાલે
પછી હા ભાઈ,
કેમ રાત જેવો થઈ ગયું? કેમ પૈસા ગણતો ગણતો આવી?
આ શું જો કે આ પેલો હપ્તો ભરવાનો નતો મારા બાઈક નો, તે આ બેંકમાં પૈસા લઈને આવતો હતો.
ઓય તે શું શું
બે લુખવાડ્યો હતી, લૂંટી લીધો મન તો.
ચોકન વળી કેટલા લઈ ગયા?
અલ્યા પેલો કશો રહ્યો ને, ઓય અલ્યા મારો હગો ભાઈ ની, અલ્યા ભાઈ થઈને ખૂટ્યો.
મારા આટું. હા ઓય હા, એટલે કોઈ મેટર પટાવે છે?
ઓય એટલે પેલો હું હમણાં બાર મહિના પેલું પેલું ડૂબું આલ્યું ખબર છે
ઓય
એને મને ડૂબું આલ્યું તો મારે ભેં નથી દે.
પેલું ભાગવું
ઓય તે હીરા હું પૈસા કીધું હાલ છે શું ભાઈ, હવે ભાઈ ભાઈને આગા પાછું ના થાય.
થાય ને
એમાં તો બહારના માણસો લાવીને મેટર કરાવીને પૈસા પડાવી દીધા મારા પાસેથી.
અને માણસો છે તે બારના
એ લુખવાડ્યો હમણાં બેઠી ચોક, બે જણા જ હોય બાઇક ઉપર બેઠા,
કેટલા તના હતા? એટલે તમને એ લૂંટી લીધા એમ ને?
મને તો માર્યો. ઓય
મારે થોડું કોમ પડ્યું એટલે
યા પણ આ ભાઈ થઈને આવું કરાય ના કરાય?
ના કરે ના કરે
હવે અમારે તો હપ્તા ના ખૂટ્યા તું જો.
એવું મારે ફાઇનલ મોટે કો કરો હોય આલુ પણ હાલ નહીં.
હોય એવું એમ તમે આલો છો પૈસા હોય તો થાય કરી આલજો કે
જો કાલ હું જોયું થાય તો કરી આવી
હજુ તમે પંદર હપ્તો આવે અમારે.
એમ ને, તો કાલે ઓટો મારું હશે ચાલશે.
હોય અહીંયા એમના તો ને તમે વટવાળા છો, ઝાપટા આવજો થોડાક.
સારું સારું હો.
હો હા.
હવે એક એક મેટર તો આજ પટાઈ છે, હવે બીજી કોઈ મેટર આજ પટાઈ નાખો.
એમ તો પાછું છૂટું તમે પા માટીમાં ના ચાલો તમે પા.
કેમ ના ચાલે?
કેમ ખબર છે તમે તો બધા થાપા આવી.
તો હજી ઉંમર જાણી છે.
તારે ભાતે માથા ભારે મેટર આવે ને એટલે તારે આજમાં આવે તને એકલા પૈસા લેવા મેં કોક મારે.
હું દાડે મેટર ઓછી કરું, રાતના ઉપર લીધું બધું.
એટલે આ રાતના તું ઉપાડવા વાળી એક થાપ મેં ને તને હમણાં પેલે તો ભમીન પડ્યા હતા.
કોણ પડી ગયું?
તું
તો તાકાત ઓછી છે હજી તો.
કોઈ પડ્યા તો એકી પર હા કાઢી નાખીશું હમણાં પા.
પલકો તો પૈસા હે બધું તો.
લડો આપણે હવે એક બીજી મેટર છે હમણાં પટાઈને આવવાડો.
ચો જાઓ રડો તાર.
તને એકલા જ મેકું હાલતો.
એવું છે? કોની છે મેટર?
મેટર મોટી છે હેડ.
આ તો વળી પેલા પૈસે પાણી આવું છે, પૈસા લેવા છે ને બેટા હાલવા જ નહીં, તૂટી હેઠો પડે તો નહીં હાલવા. હમણાં ચેક જોવા જશે બેઠા, એટલે આટલા ચેક હશે જ ખરા હો. હા હા, પછી બેઠા છો ઊંચા ચડીને. અલા પછી ચાલો એટલા ઊંચા ચડી ગયા છો
બોલો. આજ તો અધર થઈને બેઠો છું.
એમ?
હા,
કેમ ડોશી ધીપકાયા નતા એમ?
ના આજ તો નહીં માર્યો. ના, આ તો ઘેરથી શાકભાજી લેવા મેલ્યો તો વાયકાને બેઠો વિચાર કરું બેઠો બેઠો કોકના પાસે દાબીને પૈસા ખો બધા લેવા છે.
હા હા હા, શું વિચાર કરો એમ?
હવે મારે ખૂટ્યા છે
પણ હું તમારા પાસે પૈસા લેવા આવ્યો છું.
કેટલા જોઈ
આપણે બે લાખ દઉં.
વ્યાજ આલી દેવ.
એટલે પેલા પૈસા આપણે પેલા આકડી અમે ઘડી નતા આલ્યા?
હવે વધી ગયું છે વ્યાજ પાછું વીસ ટકા કરી નાખ્યું પાછું.
અલ્યા તમે બાવીસ ટકા લેજો. હા
મહિને મળી જાય ને, મહિને પાછા મારે જોવી છે.
મળી જાય, એટલે મળી જાય. તમારે
ડોશી ડોશીને દાગીના કરવા મેલ્યા છે.
પેલા પૈસા તમે આલ્યા, તમને કમ્પ્લીટ આલ્યા કે ના આલ્યા?
હોવે હોવે
તમે વ્યાજ સંગાથ આલ્યા કે ના આલ્યા? ભલે હું આકડી એમ હંતાડતો પણ પૈસા તમને આલી દીધા.
પૈસા તમે આલ્યા પણ મારે તો મુઈ ખાધી ને ડોશી પાસે તો ઘેર
એ તો ડોસી કરે તો ખાવી પડે
તો હાલ તરત જોવે છે.
તરત. અરે તમે આમ તો ભોગા પાડો છો ને પૈસા તમે ગુજામ લઈને ફરો છો
તો મને ખબર હતી કે આવશો તમે લેવા તો આવશો જ, એટલે હું લઈને જ આવ્યો છું, લઈને જ ફરું છું.
એમ લઈ લેતા એવી શું ખબર હતી તમે
તો ખબર તો બધી રાખું એમને આટલા બધા પૈસા લઈને ફરતો છું, વ્યાજમાં હાલતો છું બધા.
એમ?
લ્યો ગણ લ્યો, બે લાખ પૂરા ગણેલા જ છે.
કમ્પ્લીટ છે એમ ને?
ડોશી એમાં બધું ગણેલા હિસાબ બધું ફાઇન જ છે અમારે.
તો તમે ખાલી ઉપર સલાહ જ છો ને,
આ લઈને આલું લેવું એવું કરું
તમે મજ કોઈ ભારતા જ નહીં હોય, બધું ડોશી બાણે જ વ્યવહાર છે એમ.
ના આપણે વ્યવહાર તો ડોશી પાસે રાખવો પડે ને, મોજ નતા.
અરે તાર મહિને પાછા તમે.
સારું હો, હાલવા પડશે મહિને પાછા.
હો હા હા હા
એ હારું આવજો તન.
એ હારું.
મેળ પડી ગયો આપડે તો. ડબલ વ્યાજ આવે છે વીસ ટકા, ડબલ જ કરવા છે હવે તો આખી જિંદગી ધંધો તાર્યો કરવો છે, ડબલ ડબલ કરી કરવા છે.
હા હા, બે લાખ ના મેળ પડી ગયો. હવે પસાઈ ના શોખ ડુસ્સા નીકળી જતા આપણે જો પૈસા હાલવાના છે? પૈસા કોઈને આલ્યા એટલે કે હાલવાના નહીં. આપણે આખી જિંદગી ધંધો જ ઈરે કરે છે, પૈસા ચો હાલવાના કોઈ નહીં. આપણે બે લાખ નો મેળ પડી જાય એ જલસા કરવાના છે અને વધે એટલા પેલા આકડિયા હંતા દેવાના છે, કોઈ ઝડક કરે શોખ. હવે ગમે આ મેટર આવે, મેટર નો બા આવે, પૈસા હાલવાના નહીં આપણે. પછી મજા કરવાની છે.
દેખો છે આટલે બાઈક હો પડી, હેડ તો દવા દે, બતાવું જ નહીં બાઈક બાઈક તો હેડ તો ક્યાં તો હેડ તો ફરા છે એટલે પૈસા આલે કે આટલે
હા, આપણે તો પૈસાના પૈસે મજા કરી છે ને પત્ર પત્ર નખાઈ જશે અને કેવું કોમ હેડે છે આપણે. પૈસા છે પૈસા પાછા હાલવાના છે, આપણે મજા કરવાની છે.
મહિનો થઈ ગયો ને અરે પૈસા
આપણે તો જો કેવું કોમ કર્યું છે અસલ.
એટલે આ મહિનો થઈ ગયો, હવે તો પૈસા હાલ, હું તો ક્યારનો તને ગોતું છું.
પૈસા કેવા આવે પૈસા?
તો પૈસા જ કે તને કેમ દોઢું બોલો છો? એ તો એમ શું કીધું તું, બે મહિના માં એમ તો કઈ હેડ્યા તમે?
શું કીધું તું? મને તો ખબર નહીં શું કીધું તું.
બે લાખ રૂપિયા લાવો અને પૈસા લાવડો, વ્યાજ ઉજી બધું લાવડો. હવે કેમ એટલે ભૂલી ગયા?
પછી બે લાખ રૂપિયા કેવા હોય? બે લાખ રૂપિયા શું ભૂલી જવું? મને તો કોઈ ખબર નહીં.
પૈસા નહીં લઈ ગયા મારા તમે?
ક્યાં પૈસા?
તો તમે પૈસા એમથી આલવા ને એમ કે બીજું જવા દો.
અલ્યા જતું રે જતું રે વાંચી ના હમણાં એવો થાપા આવ્યો ને હમણે પૈસા લેવા આવ્યો તો હેડ હેડ વાંચી રસ્તો પકડ.
બસ શાંતિ રાખ. આ બધું ઉપાડી દે, રાતે રાત ઉપડી જાય.
અલ્યા તું હેડ તો ખરી હવે, જો હાથ ભાઈ જશે કે વારું.
હા, મને ઓળખીને આખા ગામમાં કોળીઓ શું લ્યા,
અલ્યા હું તારા તું કોળિયો સિંગલ હશે, હું ડબલ કોળિયો છું.
રાતો રાત ઉપાડ લે, તને ઊંઝો ઉપાડ લે.
અલ્યા ના પાડી ગયો તું વાંચી વાંચી આ રસ્તો પકડજે ના હવે હમું નહીં રે પાછું હમણાં થાપા આવ્યો હમણાં.
હાલ તો જાઉં છું, રાતો રાત બધું ઉપાડ લઉં છું.
હા એ હાથ હોમાં મન હવે ગાડી લઈ હમણાં.
ટેવ છે પણ યા રાતો રાત ઉપડી જાય બધું. હવે
હારું તો જે કરવું એ કઈ લાગ્યો.
મારથી કોઈ નહીં વળે ને તો મારા કોન્ટેક્ટમાં બે મેટર કિંગ છે ને, એક નાનો ને એક મોટો, એ મેલું રાતે રાત બધું ઉઠવાઈ લેવું.
હા હા અલ્યા તું જે મેટર ને વેલવે ની મેટર ને વેલવે દોત પાડી નાખ્યું હું.
હમા ઊંઘી હવે,
હા જો તને તારા થાય કઈ લેજે તાર.
હમા ઊંઘ્યો બે ત્રણ.
આપણે દાદાગીરી જ કરવાની છે, પૈસા ચાલવાના છે, પૈસા શોખ ચેડે ચેડે ફરતા દાદાગીરી કર કર કરવાની છે. આપણે તો બધું કમ્પ્લીટ થઈ જશે. હવે જો પૈસા પાછા હાલવાના છે.
આપણે મેટર તો પટાઈ નાખ.
પટાઈ જ છે ને તાર.
ઓય
લ્યા છે ડોહો.
લે ચાંદનો ગોતું તમને તો લે,
કેમ ગોતો પણ આમ તમે
કોમ પડ્યું છે, કોમ પડ્યું છે.
શું કામ પડ્યું છે?
શું કોમ પડ્યું છે?
આખા ગામમાં કોળિયો તો હતો બરાબર, પણ અહીંયા હવે થાચ્યો છું બરાબર.
પડ્યો છો તમે.
અને પેલો નહીં પૂંજો પૈસા નહીં હાલતો, બે લાખ રૂપિયા લઈ ગયો છે મારા.
એવું છે એમ ને?
ઊંઝો મેટર તો હરી એક દરની આવી ગયેલી છે અમારી પાસે.
પચાસ હજાર મળી જાય રોકડા, કેશો કેશ પચાસ.
પચાસ હજાર રૂપિયા છે. છોટા મેટર બહુ ભારે લાગે.
હા,
આ તો
ભારે મેટર છે પણ એ માર ખાવી પડશે ભાઈ થોડી.
માર મારે નહીં ખાવાની, તારે આરી મેટર પટાવાની. શું કીધું?
એવું છે એમ ને?
તારે એકલા મેકવાનો શું?
સારું,
પાછો કઈ ના છે યા પત્ર પત્ર બધું રાત્રે રાત ઉપર લાવવાનું છે એને.
રાતે રાતે નું જેસીબી હેડ હતા કોક એવી વાતો કરે.
એવું છે એમ ને?
એને આખો ઊંઝો ઉપર લાવવાનો છે, બીજું કોઈ કરવાનું નહીં.
આખો ખાટલા મોથી ઉપાડી લ્યા.
હા હા હીરું જ કરવાનું છે.
એમ તો બા છોટું રે બહુ મોટા માથા ગારે છે, ખબર છે તાર?
એમ હું વાપરી ગયો, તમે વાતો કરતા ને ના તાન.
આ છોટવાન હું મેકું છું.
હા
તું લે એ પુંજો ચોકન કામ કરે છે.
એ પીની કોક કર્યું છે, એને ધંધો સારું કર્યો બરાબર મારા પૈસે.
અને રાતે ઉપાડવાનું છે ને?
રાતે પેલી પત્ર ખાલે ને, પત્ર પૂંતા ને બધાને ઉપાડવાનું કઈ ના.
હોવે,
ये बंदा है ना, ये बंदा अच्छा अच्छे को पानी चला देता है छाला.
એ હોમે પાછો ખતરનાક છે, પાછો તાપાવો એવો છે
એ તો હું મારી મારી તુર નાખ્યો.
તે હોર રાખજે ને કે આવો તો હીરો વાનો ઉપર હતા તો હીરો વાનો ઉપર લે એવો છે પાછો.
આ બંદા બહુ ચાલુ ચીજ છે.
એ સારા કાળા હે ને હો ખતરનાક કલુआ है, कलुआ है।
હા, इसकी थोड़ी थोड़ी शक्ल तो हमको पहचान में है।
तभी कस के आता है।
तभी घसता है साला। ले छोटुआ, लाग जा धंधा।
આજ ને મેટર પટે ને આવો અને હું ઘેર મોસા પર પગ ધરીને બેહું.
મેટર પટાઈને તું આય. હા, તમે બેહો.
હો, રાત રાત કઈ ના, રાત રાત ઉપર લેવાનું.
રાતે રાત ઉપાડ્યો તો
હું કહું છું, તું આરી મેટર પટાઈ કે
હા મેટર તો પટે નાખ્યો.
તો તું જા મેટર પટાવા અને હું જાઉં છું ઘરે.
હા હમણાં ઘરે આવી ને.
હા, તું મેટર પટાઈને આવજે ભાવ.
સારું, રાતે રાત ઉપાડીને ઘેર લાવતો રહું.
જો કોઈની થાપો ખાધી તો મારી મારી તોડી નાખ્યો તને.
આપો તો નીકળું તો મારી ના આવ્યા.
હાર દાદા.
હોવે.
આ મારો બનાસકોઠો આ.